ભગવાન સદામ ગમન થયા અને ભગુજી પોતે જુનાગઢ ગયેલા અને સ્વામી કીધું કાર્ય કપટ કરી અને એ જ રીતના ગોપીનાથજી મહારાજની મૂર્તિમાંથી મહારાજે ગુલાબનો હાર લાવી અને બ્રહ્માનંદ તમે સમીરન કરે તો દુઃખ કાંઈ કોઈ. ભગવાનનું ભજન કરીએ તો આપણને ભગવાન ચોક્કસ મળે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અરે હમણાં સ્વામીએ વાત કરી, અનંત કોટી પડે વ્યાધિ ઉપાધિ હોય તમને યાદ કરજો. અને આજની તારીખમાં કળિયુગમાં ભગવાન સ્વામિનારાયણને યાદ કરે તો મહારાજ આજે ભગવાન સ્વામિનારાયણના જ્યારે તેરમાનો દિવસ આવતો હતો ત્યારે ગામડે ગામડે આવી રીતના ભક્તોને મેકલા અને ભગુજી વીરજી જ્યારે આમંત્રણ દેવા જાય એ વખતમાં પાણવી ગામના પૂજા ડોડિયા કારડિયા રાજપૂત હતા. એ પૂજા ડોડિયાને એટલો ભગવાનની નિષ્ઠા ચરણે શીશ દરિયાથી દુઃખ ના ક્યાં તોડી નારાયણ નર ભ્રાતા દિજ કુલ તનુદારી પ્રભુ દિજ કુલ તનુદારી પામર પતિત ઉદાર્યા પામર પતિત અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી પ્રભુ કરતા.
સ્વામિનારાયણ ભગવાન કી જય. અમદાવાદ ગાદીપતિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના સમગ્ર ધર્મકુળના રૂઢ આશીર્વાદથી મૂળી તાબાનું મોજીદડ ગામ આજે સ્વામિનારાયણ સંપ્રદાયનો શાકોત્સવ ખૂબ ભવ્યાતિ ભવ્ય સમસ્ત ગામના સાથ સહકારથી ઉજવવામાં આવી રહ્યો છે. આયોજનની અંદર પૂજ્ય હરિનારાયણ સ્વામીએ ખૂબ મહેનત કરી ગામના તમામ યુવાનો, તમામ સર્વ ધર્મપ્રેમી જનતાના સાથ સહકારથી ખૂબ જ સુંદર રીતે આ શાકોત્સવનું આયોજન થયું છે. જેમાં અંદાજિત એક હજારથી પણ વધારે ગ્રામજનો આ ભોજન પ્રસાદ, બાજરાના રોટલા, રીંગણાનું શાક, મોહનથાળ, ખીચડી, કઢી, આ બધી પ્રકારની વસ્તુઓ એ પ્રસાદના રૂપમાં રાખવામાં આવી છે. પૂજ્ય અમારા ગુરુ શાસ્ત્રી સ્વામી નારાયણ પ્રસાદ દાસજી સ્વામીની પણ ખૂબ દરેક ભક્તોને રૂડા આશીર્વાદ છે. મૂળી ધામમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવ, હરિકૃષ્ણ મહારાજ સર્વ ભક્તોનું સર્વ પ્રકારે મંગળ કરે એ જ શુભેચ્છા. સર્વને જય સ્વામિનારાયણ.